જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા challenge વિડીયોમાં. તો મિત્રો, આજનો આપણો challenge video છે કે ટાયર ઉપર હેડો અને ઇનામ જીતો. તો પચાસ રૂપિયા ઇનામ છે ને કઈ રીતની છે એ હું તમને સમજાવી નાખું. આ બે ટોકા છે ને ટાયર એ જ્યાં પાણી હતો આ રીતે આ રીતે અમે હેડવાનું, જે આ પાટાથી અમે જાહે ઓછા સેકન્ડમાં તો પચાસ રૂપિયા ઇનામ છે. રેડી?
રેડી.
અને હવે આપણે નંબર પાડી જોઈએ.
વિષય.
વિશ્વાસ ચડી નંબર કેટલા જણા છો? ત્રણ ને ત્રણસો સાત જણા ને. અચિન તારે રહેવાનું છે? કઈ રહેવાનું સો જણા. આકાનો મિતુ તારો નંબર હો.
મિતુનો.
આકાનો નંબર સંદીપ તારો નંબર.
સંદીપનો.
આકાનો નંબર
તારો.
મેરા નંબર છે. આકાનો નંબર આ વિશ્વાસનો નંબર કયો પાછી તો આકાનો નંબર જ્યાં તારો નંબર ના આકાનો નંબર આ એ છે આરો ને કયો બાકી હતો.
મારો. લ્યો. અજી.
હજુ તારો પહેલા નંબરે સંદીપ, બીજા નંબરે વિશ્વાસ, ત્રીજા નંબરે હજુ, ચોથા નંબરે જયો, પાંચમા નંબરે મિત ને છેલ્લે હું.
હમ.
તો હવે પહેલા નંબરે સંદીપ છે. સંદીપ આવી હવે જે ઓછા ટાઈમમાં એ રહે એ નામ છે. આ સાઈડ સંદીપ રે.
અંજવા સાઈડ.
અને જીતવાનું.
પર મૂકું ત્યાં સ્ટાર્ટ કર દઉં.
હમ
પણ જીતવાનું.
તું કે
સ્ટાર્ટ કર દઉં.
બરોબર. સ્ટાર્ટ. સંદીપ બહાર જાય તો આઉટ ગણાય હો.
એ એ
ધોકો જાય ચાલ છે, ટાયર ના દાવતું હોય. સંદીપને બેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, ઓગણપચાસ, પચાસ, સ્ટોપ. બાવન સેકન્ડ સંદીપને સાથે. તો હવે બીજા નંબરે વિશ્વાસ આવી ગયો છે, એ ઇનામ જીતે છે કે નહીં? વિશ્વાસ રેડી થઈ ગયો રાણી.
કરું સ્ટાર્ટ? સ્ટાર્ટ.
સંદીપ
સંદીપ આવું આવું ને સેકન્ડ આવું યાદ રાખ દો. તાર બાવન સેકન્ડ હતો. પગ મેલ્યો પરો.
પગ મેલ્યો બરો.
આઉટ
હજીનો દાંત આવ્યો.
વિશ્વાસ સોળ સેકન્ડમાં આઉટ થઈ ગયો હતો. હવે ત્રીજા નંબરે હજુ આવી ગયો છે. નામ જીતે છે કે નહીં?
સંદીપ તો ખુશ.
જા ચમ બંધ નહીં થતો. રેડી રેડી હજુ સ્ટાર્ટ.
આજુ આઉટ.
હજુ
હજી થોડી વધારે ઉતાવળ કરી પરી.
પગ ફસાઈ ગયો.
હવે
મિત્રો જય મારી આવી છે.
ચોથા નંબરે જયેશ આવી ગયો છે. જયેશ ઇનામ જીતે છે કે નહીં? ત્યાં જીતવાનું છે. હા, લે હળો હતા. સ્ટાર્ટ.
પગ ના ફસાઈ જાય લાગે ગયા.
જય થોડો રહી ગયો.
જયેશ આઉટ.
મને ખબર નથી.
સત્તર સેકન્ડ આટલે આવ્યો તો આઉટ થઈ ગયો.
સંદીપ જીત તરફ જઈ રહ્યો છે, જીતે છે કે નહીં?
સંદીપ તો પૂરેપૂરો આવી ગયો. હવે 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 મિતુ આવી ગયો છે પાંચમા નંબરે.
મિતુ જ્યાં ગયો.
ઇનામ જીતે છે કે નહીં?
મિતુ
મિતુ હળવે હળવે આવજે, પણ છે પૂરા પાટા ઉચી જા દે હો.
પડ્યો તો કોઈ વાંધો નહીં.
પડ્યો તો હતો નહીં, વગાડતો નહીં, ખાલી પડ્યો તો હતો નહીં. પણ ઉભો રહ્યો મિતુ. આ બંધ કેમ થઈ ગયો?
એ હે આ તો પેન પડી ગયું.
થોડું ચેડી લઈ જા ટાયર. બસ રેડી
મેં તો આટલા સુધી નહીં આવે.
તમે વધારે આગળ
રેડી. મિતુ થઈ જાય કમ્પ્લીટ. મિતુ મને નહીં લાગતું તું જઈ કરે થોડો ખાય કેમ. Ready start.
એ આ થઈ ગયો.
મિતુ એક સેકન્ડમાં પડી ગયો.
કિશન
તો મિત્રો લ્યો, કોણ શૂટિંગ કરે છે ને? સંદીપ આ ટાઈમર રાખે ને તો બટન ના દબાઈને બંધ થઈ જાય.
ટાઈમ
રેડી? આરું ગમે આરું બટન દબાઈ જાય હારું એટલે ટાઈમર બંધ થઈ જાય. કમ્પ્લીટ ના
કિશન નો વારો આવ્યો. કિશન જીતવાનું.
આ સ્ટાર્ટ છે અને આ સ્ટોપ છે.
એ લીધો આવ્યો છે.
જીતવું જ છે હવે, પણ રામ ભરોસે.
હાલ તો સંદીપ જીતેલો છે.
અમારી કોઈ ના થાય.
એ આજો બને એટલે ઘડા એ પોખું છે ભલે પચાસ બાવન સેકન્ડ હતા ને મિનિટ થઈ જાય આટલી, પણ બધાને કોઈ આઉટ નહીં થાવ. આઉટ છે થોડી છે પણ બરોબર
બેસી ના.
મિત્રો, કમ્પ્લીટ આવતું નહીં મારે.
સ્ટાર્ટ.
અરે
સંદીપ, સંદીપ શું કરે?
ઉભા રહે, ટાઈમ બતાવ નહીં.
ફોન બંધ થઈ ગયો.
સંદીપ રેડી?
વિશ્વાસ.
વિશ્વાસ સાઈડમાં રહે. સારું સારું. હવે કેટલા સેકન્ડ છે તાર કરતા ઓછો છે ને? હવે કેટલા છે?
કિશન પણ આઉટ. આખો ભમી ગયો.
તો કિશન આટલે આવ્યો હોત તો જીતેલો જ હતો.
આડત્રીસ સેકન્ડ. આડત્રીસ આડત્રીસ સેકન્ડ છે, જીતેલો જ હતો.
આટલે આવી ભમી ગયું નાખો.
ચાલીસ સેકન્ડમાં તો આવી ગયો.
ઓ સંદીપ, સંદીપ જીતી ગયા તો.
એમ ભમાડું ના
આમ તો છૂટો હેડ્યો તું, ભલે છૂટો હેડ્યો તો.
શાબાશ.
સંદીપ, કેવું લાગે જીતી? મજા આવી ગઈ.
મિત્રો, આ challenge નો વિજેતા સંદીપ છો હતો, એટલે આપણે એની ઇનામ આલી જરૂર.
પચાસ રૂપિયા ઇનામ નતું?
હું હાસિલ નહીં પચાસ સંદીપને પચાસ રૂપિયા. તો મિત્રો, સંદીપને આપણે ઇનામ આપી દીધું છે. અને જો તમને અમારો આ challenge વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.